થેલેસેમિયા અને રક્તદાન પર રાષ્ટ્રીય પરિષદનું ભવ્ય આયોજન, સઈદ મેમણ અને રફીક મેમણને સન્માનિત કરવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં થેલેસેમિયા નિવારણ અને રક્તદાનને પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત સહિત દેશભરના એક્યાસી સામાજિક સંસ્થાઓ અને કાર્યકરોએ પોતાનું મંતવ્ય રજૂ કર્યું. આર્યાવર્ત the life સેવિયર્સના આયોજન હેઠળ યોજાયેલી આ પરિષદમાં દેશભરના ડોક્ટરો અને બ્લડ બેંકના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા. આ પરિષદ પ્રયાસના નેજા હેઠળ માત્ર એક કાર્યક્રમ ન રહી, પરંતુ થેલેસેમિયા જાગૃતિ અને રક્તદાન માટેના નીતિ નિયંત્રણ પર ચર્ચા માટે એક મહત્વનું પ્લેટફોર્મ સાબિત થયું. પરિષદ દરમિયાન થેલેસેમિયા નિવારણ, રક્તદાનની સમસ્યાઓ, બ્લડ બેંકના પડકારો અને દાતા માટેની સુવિધાઓ અંગે ઊંડી ચર્ચા કરવામાં આવી. આ સંમેલનમાં બનાસકાંઠાથી સઈદ મેમણ અને રફીક મેમણ, સોના ચેરિટેબલ ટ્રસ્ટ થરા, વિશેષ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેમના અનોખા યોગદાનને માન્યતા આપતા રક્તદાન ક્ષેત્રમાં અમૂલ્ય સેવા માટે તેમને વિશેષ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ રાષ્ટ્રીય પરિષદથી થેલેસેમિયા સામે જાગૃતિ વધારવા અને રક્તદાનને વધુ વ્યાપક બનાવવા માટે નવી દિશાઓ ઉદ્ભવી છે, જે ભવિષ્યમાં વધુ મજબૂત પ્રયાસો માટે પ્રેરક બની રહેશે. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.